અત્યારે સાહેબ નર્મદાના પાણીની જો આપણે વાત કરીએ ને તો ઘણા ટાઈમથી ખેડૂતોની માંગણી છે, પણ અમારે પીવાની પરિસ્થિતિથી હું આપને વાત શરૂ કરું તો અત્યારે નખત્રાણાનું પાણી, નર્મદાનું પાણી બિલકુલ બંધ કરી દીધું છે. પાણી આવતું જ નથી નર્મદા પીવા માટે. એટલે અમારે પીવાની પાણીની એટલી તકલીફ છે જેની વાત મૂકી દો. અને જે પાણી અત્યારે બોરમાં છે એ પાણી પીવા લાયક છે નહીં. એ કાયો પછી એનામાં બબે હજાર ટીડીએસનું પાણી છે, એટલે પીવામાં કામ નથી આવતું, ગામડામાં પૂરું પહોંચતું નથી. એવી જ રીતે લખપતમાં એટલી જ પરિસ્થિતિ પાણીની એટલી બધી ખરાબ છે કે જે આપણા નક્કી કરેલા છે એટલું પણ પાણી આપણે નર્મદાનું મળતું નથી. એવી જ રીતે અબડાસા વિસ્તારમાં એટલી પાણીથી ગંભીર પરિસ્થિતિ છે. જે બોર છે એમાં તો ક્યાં બોર છે જ નહીં, પાણી પીવા લાયક જ નથી. નખત્રાણા જે નેત્રા, રસલિયા, અમુક નખત્રાણા ને અમુક વિસ્તારમાં જે પાણીના બોર છે એ પાણી પીવા લાયક નથી, પણ પીવું પડે છે. અને આપણી કચ્છની પ્રજા એ ભોળી બાકી જે નર્મદાની લાઈનનું નામ પડ્યું છે કે આ નર્મદાની લાઈન, એટલે નર્મદાની લાઈનમાં પાણી આવે હોય બોર અહીંયાનું જ, અને એ કહે છે નર્મદાનું પાણી આવ્યું અને પીએ તારે પિત્તવાળું લાલ પાણી, ખારું પાણી. અને અત્યારે હજાર હજાર ફૂટ સાહેબ બોર થઈ ગયા. હજાર ફૂટ એટલે પાંચ કિલોમીટર કહેવાય. હજાર ફૂટ ઉપર ખેડૂતોની મોટરું છે. અત્યારે અત્યારે બોર પાણી પુરવઠાના પણ ચાલતા નથી. ખેડૂતની હાલત એટલી ખરાબ છે કે હજાર ફૂટ, પાંચ એકર જમીન છે ખેડૂત પાસે અને હજાર ફૂટ એને બોર કરવો પડે. હવે સાડા ચારસો રૂપિયા એક એક ફૂટનો ભાવનો એનો બોરનો છે કિંમત, સાડા ચારસો રૂપિયા ફૂટના આપવા પડે. તો હજાર ફૂટ એને બોર કરવો પડે, એનામાં એને ઓછામાં ઓછી સાઠની મોટર મૂકવી પડે, એનું બિલ એટલું બધું આવે, એની પાંચ એકર જમીન છે, કોઈ રીતે પોસાય નહીં. એટલે હવે નર્મદાની જે તેથી માંગણી કેટલા વર્ષોથી કચ્છની આપણે ખેડૂતોની માંગણી છે ત્રણ તાલુકાની, અને આગળ કિસાન સંઘે ખૂબ રજૂઆત કરી છે, છતાં થોડું ધ્યાન ઓછું લેવામાં આવતું. ખેડૂતોને એમ હતું, સરકારમાં બહુ એક વિશ્વાસ હતો, બીજેપી સાથે કાયમ રહેલા કે અમારું કામ થશે થશે, કાયમ વાયદા દીધા છે, હવે આ વખતે તમારું આમ કરશું, આ વખતે આમ કરશું. પણ આ વખતે બિલકુલ ખેડૂતો સમજી ગયા છે કે આ ખાલી ખાલી આપણે ઉઠા બનાવે છે અને પાણી આપવાના નથી. માટે એટલા ખેડૂતો બધા સક્રિય થયા છે. એનું કારણ છે કે ખેડૂતોને અત્યારે વાડી બંધ કરી દેવી પડી છે સાહેબ. મારા ત્રણ તાલુકામાં બાર હજાર ને સાતસો કનેક્શન છે. બાર હજાર સાતસો કનેક્શન એટલે સમજો એક વાડીનું કનેક્શન, એવી રીતે બાર હજાર ને સાતસો ત્રણ તાલુકાના કનેક્શન છે. એમાંથી ઓછામાં ઓછા અત્યારે આઠસોથી નવસો કનેક્શન બંધ છે, જેને પાણી જેનું આવતું નથી બહાર એવા બોર છે, એવી હાલત છે. અને એ ખેડૂતનું બિલ ભરવું પડે ફરજિયાત, નકર કનેક્શન કપાઈ ગયા એવા ઓછામાં ઓછા પાંચસો કનેક્શન છે જે પીડી કનેક્શન કહી, એવી હાલત અત્યારની ખેડૂત છે. એના માટે ખેડૂતો અમારા પાસે કંઈ તમે કંઈ કરતા નથી, તો અમે કંઈ ભાઈ અમે વિરોધ પક્ષમાં કે એવી કોઈ વાત નથી કે સરકારનો વિરોધ કરે એવી વાત નથી. અમે જ્યાં કહેશો અહીંયા તમારા માટે અમને પક્ષે ટિકિટ આપી, પણ ચૂંટ્યા તમે છો. જ્યાં જ્યાં આપણી સમસ્યા છે, આપણો બોર્ડર વિસ્તાર છે, જ્યાં ખેડૂતો કહેશે અહીંયા આપણે તમામ જનતા જે કહેશે એના ભેગા રહેશું. તો પછી બધા એવી મિટિંગ થઈ, એમાં વેપારી વર્ગ આપ જુઓ જોઈ શકો છો કાલની મિટિંગમાં વેપારી વર્ગ તમામ ભેગા, એવી રીતે માલધારી આપણે જે પણ કયો એક એક વર્ગ કયો, ખેડૂત કયો, ટ્રક ઓનર, બધાએ લેખિતમાં બધા બધા પ્રમુખે લખીને દીધું છે કે ફૂલ આ નર્મદા માટે આપ આગળ વધો, અમે તમામ પ્રજા ભેગી છે. તો ઓછામાં ઓછી છ થી સાત હજાર જેવી પબ્લિક મોટી સંખ્યામાં તમામ વર્ગ, ખાલી ખેડૂત નહોતા, બધા હતા. કારણ કે વેપારી બિચારા દુકાનો છે, પણ એનો આ તમે પૂછો તો ખરા આ સિઝન કેવી ગઈ દિવાળીની, કારણ કે ખેડૂતની આવક નહોતી. આ સિઝનમાં બધા આપણી મગફળી આવે, મગ આવે, તલ આવે, ગુવાર આવે, અત્યારે કાંઈ આવક નથી એક એક ખેડૂતને. એવી રીતે પશુધનની આપ સારી રીતે જાણો છો, દિવાળી પછી બકરાનું વેચાણ થાય, ઘેટા બકરાનું, ભેંસોનું, ગાયોનું, તો વેપારી કને બધા કને પૈસા આવે તો ડાણખાણના પૈસા વેપારીને દે. એટલે એક એક પરિસ્થિતિ. પછી ખેડૂત જે બિચારા કોઈ એવા છે, બબે ભેંસું છે કે ગાય છે, એ દૂધ વેચીને એનું પૂરા કરે. અત્યારે ખેતી તો વરસાદ છે ને છે જ નહીં, પણ દૂધના ભાવ દર વખતે આ બે મહિનામાં ત્રણ વાર દૂધનો ભાવ ઘટ્યો છે. તો તમે વિચાર કરો કે દૂધનો ભાવ અત્યારે પ્રોત્સાહન આપે જો થોડોક માલધારીને, ખેડૂતને, તો એ ઢોરાને ડાણખાણ આપે, પોતાની રોજીરોટી મળે. એટલે આ સરકારની કઈ નીતિ છે? એક બોર્ડર વિસ્તાર છે અને નર્મદાનું પાણી અમારી તો એવી માંગણી છે કે ચોમાસામાં જ્યારે તમે બિલકુલ જે આપણે રણમાં ત્યારે ગુજરાતમાં પાણીની જરૂર નથી હોતી, ખેડૂતને નથી જરૂર હોતી, પીવા માટે જરૂર નથી, એ પાણી ખાલી વધારાનું આપણે ચોમાસામાં ખાલી ડેમ ભરી દે તોય આપણે બાર મહિના બે વર્ષ આપણે એક રિચાર્જિંગ થાય, ખેડૂતો ખેતી કરી શકે. અત્યારનું પોઝિશન સાહેબ આપને સારી રીતે જાણો છો બધા, બે વર્ષથી વરસાદ ઓછો, ત્રણ વર્ષ પહેલાંનું પાણી આપણા ડેમો જે માટીના ચાલીસ વર્ષ પહેલાં કોંગ્રેસના બનાવેલા માટીના ડેમ, એ ડેમોમાં પાણી હતું, પાણી જે હતું આ નિરોણા ગણો, ગજણસર ગણો, નરા ડેમ ગણો, ગોધાતળ ગણો, મીઠી ડેમ ગણો, કંકાવટી ડેમ, એ ડેમમાં જે પાણી ત્રણ ત્રણ વર્ષનું પાણી હતું એ પાણી અત્યારે વોટર સપ્લાયમાં જે એરિગેશનમાં આપણે પાણી આપે પીવામાં આપ્યું એ પીવાલાયક પાણી નથી, એનામાં ફિલ્ટર બેસાડેલા નથી, છતાં પણ પાણી અમને પીવું પડ્યું લાચારીને હિસાબે. એટલે સરકારની કઈ નીતિ છે, શું છે, એનામાં ખેડૂત વર્ગ, તમામ વર્ગ અમારો એકદમ નારાજ છે. આમ તો આખા કચ્છમાં એ પરિસ્થિતિ છે અને બીજેપીના નેતા જે ચૂંટાયેલા છે બિલકુલ સાચી રજૂઆત નથી કરતા અને જે પ્રજા છે એ પ્રતિનિધિને પૂછતા નથી કે ભાઈ અમે તમને ચૂંટ્યા છે તો અમારા જે જે પ્રશ્ન છે તમે કેમ રજૂઆત નથી કરતા. સાહેબ આ બજેટમાં આપ સારી રીતે જાણો છો, બજેટમાં ક્યાં આપણું નામ નહીં અને આપણી કચ્છની આવક કેટલી, કચ્છમાં અમારા પશ્ચિમ વિભાગની આવક કેટલી સરકારની, એવું નથી કે અમે માથે પડીએ છીએ. અત્યારે એની આવક એટલી છે છતાં પણ પાણી ખાલી પીવા માટે અને ખેડૂતને અમારે ચોમાસાનું વધારાનું આપે એ જ અમારા ખેડૂતોને જે નક્કી કરેલું છે એટલું જ આપે, એ જ અમારા ખેડૂતોની ખાસ માંગણી છે. અને જો હવે આનામાં ધ્યાન દેવામાં નહીં આવે તો અમારે ભવિષ્યમાં ઉગ્ર આંદોલન ખેડૂતો મિત્રો સાથે અને તમામ વર્ગ સાથે ભેગા મળીને અમારું મોટા પાયે આયોજન છે એ સો ટકા કરવું પડશે, ન શરતે અમારે. ખેડૂતોને અત્યારે ઓગણીસો પંચાણું પછી સાહેબ આપને સાચી વાત કરું, કોઈની ટીકાની વાત નથી, હું એક ખેડૂત છું, મારા ઉપર પાક ધિરાણની વીસ લાખની મેન લોન વીસ લાખની લીધેલી છે. એક એક ખેડૂત ઓગણીસો પંચાણું પહેલાં કોઈ તમે જો દસ ટકા ઉપર કચ્છના ખેડૂત ઉપર લોન નહોતી, અત્યારે તમે છે ને સિત્તેર ટકા ખેડૂત ઉપર બધા ઉપર લોન હશે, કોઈક ઉપર પાંચ લાખ કે એમાં દસ લાખ કોઈ વીસ લાખ, આ ખેડૂત ઉપર બધા લોન થઈ ગઈ. અને ગાયું ભેંસો માથે લોન કોઈ ખેડૂત બિચારા શરમાતા, અત્યારે કોઈની ગાયું ભેંસો માથે પણ લોન લઈ કેવી રીતે શું કરીએ તો અમારા નવડા મળે. એટલે આ બધા કોઈ એમના નવડા મળતા નથી, કોઈ રીતે બોર નથી કરી શકતા, પોતાનો વ્યવહાર આકલી નથી શકતા. એટલે ખેડૂત હવે કંટાળી ગયા છે. આટલા દિવસ બીજેપીથી મોટામાં મોટું જો જોડાણ હોય તો કિસાન સંઘનું, અને કિસાન સંઘમાં જે અમુક હજી છે એવા જે લોકો જે કિસાન સંઘમાં અને રાજકારણ બે અપનાવે છે, પણ હવે ખેડૂત જે ઓરિજિનલ છે, જે ખેતી કરે છે, જેને રાજકારણથી મતલબ નથી, એ કંટાળી ગયા છે. એ હવે જાહેરમાં કોંગ્રેસવાળા સપોર્ટ નહીં દે તો કોંગ્રેસવાળા વિરોધ કરશે અને બીજેપીને કોઈ ગામમાં પણ આવવા દેવાના નથી. એ મૂળમાં અત્યારે ખેડૂતોની પોતાની ઓટોમેટિક પોતાની એટલી તૈયારી થઈ ગઈ, કારણ કે એને સાંભળવામાં નથી આવતા, એના કનેક્શન પીડી થઈ ગયા છે. અત્યારે વચ્ચે આપણે દસ કલાક પાવર માગ્યો હતો, એ આઠ કલાક હતો, એ આઠ દસ કલાક એક મહિનો આપ્યો. જો દસ કલાક આપો તો શિયાળુ પાકમાં ઉપયોગ થાત, એને કોઈ ચરો કરત. પછી જે કનેક્શન નવા છે, જેના કોલ ભરાઈ ગયા છે, એને તાત્કાલિક આપે તો ખેડૂતોની કોઈ પ્રશ્ન સાંભળવામાં નથી આવતો. ખેડૂતની વાતો થાય છે. સાહેબ, ખેડૂતને આપ વિચારશો કે ઠીકાની વાત નથી. હવે એ કહે છે કે ચાર હજાર કીટ અમે આપશું ખેડૂતને, ઘાસના કીટ. તો એ ખેડૂતને કીટ આપશે, એક એકડમાં સાઠ કિલો મકાઈનું બીજ જોઈએ. હવે એ સરકાર વીસ કિલો બી આપે છે. હવે એનામાં પા એકડમાં વીસ કિલો બિયારણ જોઈએ તો પા એકડમાં એની બળદની જોડ છે, બે ભેંસું છે, એક ગાય છે, તો એને ચરો પૂરો નહીં થાય વીસ કિલો મકાઈમાં, અને મકાઈ ન લે તો દસ કિલો જુવાર આપે. તો આ કંઈક થોડોક મંથન કરે આ લોકો, ઓફિસર કરે, સરકારમાં જે મંત્રી છે બધા એ કરે, ભાજપના જે જવાબદાર વ્યક્તિ એ મંથન કરે કે વીસ કિલો કીટ એટલે તમે એ કંઈ દસ એકડ કે પાંચ એકડમાં એકડમાં નહીં, પાંચ એકડમાં જ થવાનું છે. એટલે આ ખરેખર ખેડૂતની મશ્કરી થઈ રહી છે સાહેબ. એટલે આ ખેડૂત બધી વાત તો સમજી ગયા છે. પછી પાકનું નુકસાન ખેડૂતોનું સાહેબ, જે પાક વીમો છે એ અત્યાર સુધી કોઈ આપવામાં આવ્યો નથી. મોટી મોટી કંપની વીમા કંપનીને આપી દીધો છે, જે સેટિંગ કરી ખેડૂતોને કોઈ અત્યાર સુધી નુકસાન આપવામાં નથી. એના સિવાય જે ખેડૂત પાક ધિરાણ નથી લેતા એ ખેડૂત વરસાદ આવે એટલે એમને વિશ્વાસ હોય એક ઇંચ વરસાદ થાય તો પણ એ વાવેતર કરી દે, એને એમ તો વરસાદ આવશે, પણ તે પછી એક એકડમાં દસ દસ એક હજાર રૂપિયા ખર્ચો કર્યો છે. એક એકરમાં મગફળી સિત્તેર સિત્તેર કિલો જોઈએ, અત્યારે સો રૂપિયા કિલો મગફળીનું બીજ છે, એનામાં ડીએપી જોઈએ, ટ્રેક્ટરનું ભાડું, ભાગીદારનું, એક એકરમાં દસ હજાર રૂપિયા ખર્ચો થાય તો એ ખેડૂતને વળતર હેક્ટરમાં સાડા છ હજાર દેવાના છે. એટલે આ બધું મસ્કરી છે, ન ખેડૂત જીવે ન મરે, આવી હાલત ખેડૂતોની કરી છે. આ લોકોને કોઈ કાં સમજ નથી અને કાં દબાયેલા રાખવા માગે છે. ગમે એમની મેલી નીતિ છે. જો આનામાં જો ખેડૂતો જાગૃત થવું જ પડશે, નહીં થાય તોય પણ તકલીફ છે અને સરકાર ધ્યાન નહીં દે તો એક બોર્ડર વિસ્તારના ગામડા આપ જુઓ તો સાહેબ આપને એમ થાય પચાસ ટકા ખેડૂત ગામડામાં નથી. અત્યારે કોઈ આવે તો હું ભેગો જવા તૈયાર છું, કોઈનો આક્ષેપ નથી કરતો. એક એક ગામડાની મુલાકાત લ્યો, કોઈ પણ ખેડૂત હોય પચાસ પચાસ ટકા ખેડૂતો હિજરત કરી અને બહાર જતા રહ્યા છે. અને બીજા સારા સારા વેપારી વર્ગ હોય, કોઈ પણ બધા ધંધો નથી વેપારી વર્ગનો. અત્યારે લખપતથી નખત્રાણા, નખત્રાણા ભુજ, ભુજથી બોમ્બે, ધંધા જ નથી કોઈ, એટલી બેકારી આવી ગઈ છે. સ્થાનિક કોઈ એમને સહકાર નથી મળતો, કોઈ સબસિડી. તમે વિચાર કરો, ખેડૂતની જે સબસિડી ચાલુ હતી ડ્રીપમાં એ પણ બંધ કરી દેવામાં આવી છે. તમે વિચાર કરો, એટલે ખેડૂતથી ઘોર અન્યાય થઈ રહ્યો છે. ખાલી ખેડૂતની સરકાર આ બધું વાતું છે, પણ હકીકત સ્થાનિક આ છે સાહેબ. કોઈ પણ આવે તો હું એના જાતે જઈ ગામડામાં જવા તૈયાર છું. એક એક ખેડૂતને પણ પૂછે, આપણો કોઈ આક્ષેપબાજી કે નથી. બાકી હું પ્રતિનિધિ છું ત્રણ તાલુકાનો અને એક એક ગામડાની મુલાકાત લઉં છું, એક એક જ્ઞાતિ ભેગો હું બેસું છું, એમની એમની પરિસ્થિતિ જાણું છું અને એ પરિસ્થિતિ આપના મીડિયા દ્વારા મને થોડોક સાંભળવામાં આવે છે, સહકાર મળે છે. એટલે સાચી પ્રજાની વસ્તુ આપના દ્વારા જે પ્રજાને સાચી સરકારને પણ જાણવા મળે એ આપનો મીડિયાવાળાનો ખાસ ખાસ આભાર માનીએ છીએ સાહેબ. અત્યારે સાહેબ જે ખેડૂતનો કિસાનોની જે રેલું હતી અને એનામાં સપોર્ટ જે મળ્યો એનું કારણ છે સાહેબ, જે ઘરે નળ ચાલુ કરે ને પાણી એકદમ પીળું, પી નથી શકતા એવું પાણી છે. માણસો પગના દુખાવા, પથરી, કિડની, એટલી બધી બીમારી આજ ભણેલા ગણેલા. અને સાહેબ જે માણસ કાંઈક બરોબર છે, સાઠ ટકા બધા ઘરોમાં આરો પ્લાન્ટ મૂકેલા છે, પણ એના લીધે બિલ કેટલું આવે, પાણી પી નથી શકતા, પણ ઢોરા એ જ પીએ છે, એ ઢોરાનું દૂધ આપણે પીએ છીએ. એટલે ખેડૂત વેપારી વર્ગ એટલો જાગૃત થઈ ગયો છે કે પાણી પીવા જેવું નથી અને ખેડૂતોનો ખરેખર પ્રશ્ન સાચો છે. એના માટે કિસાનને એટલી સમર્થન જે મળ્યું, બધાનો સપોર્ટ, માલધારી હોય, આપણે ટ્રક ઓનરવાળા હોય, વેપારી વર્ગ હોય. વેપારી વર્ગ એટલે આપણે પહેલાંના જમાનામાં કહેતા કે મહાજન કે એ વાત સાચી હોય, કારણ કે આખા મંથન કરીને વાત કરતા હોય. એના કારણે એક એક ગ્રાહક આવતા હોય, એક પાંચ રૂપિયાની ચાની ભૂકી લેવા આવે અને બે રૂપિયાની આપણે ભજર પહેલાં એ પણ લેવા આવે અને સાબુનો ગોટો બે રૂપિયાનો લેવા આવે. એને એક એકની ખબર હોય કે આજ સાબુનો ગોટો છે એ પણ ઉધારમાં લેવા આવ્યો છે, તો ખરેખર પરિસ્થિતિ પ્રજાની શું છે. એટલે આના માટે પ્રજા પૂરી જાગૃત થઈ છે અને કિસાન સંઘને મોટું સમર્થન મળી રહ્યું છે. અને કાલે અમારા નખત્રાણામાં સાહેબ આપ માનશો નહીં અને આપને મીડિયાના લોકોને ખ્યાલ જ હોય, એક કેબિન પણ ખુલ્લી નહોતી. એને કોઈ દબાણપૂર્વક એક દુકાનવાળા કને અમે ગયા નથી કે કિસાન સંઘવાળા કે ભાઈ તમે આ દુકાન બંધ રાખજો કે આમ કરજો તેમ કરો, કોઈ કરતા કોઈ નહીં. એને બધાને જાહેર ખબર દીધી હતી, અપીલ કરી અને નિવેદન કર્યું હતું. એનામાં બધાએ જોડાઈ ગયા હતા અને દોઢ કિલોમીટર સુધી હાલીને વેપારી આવા તડકામાં આયોજન પત્ર પ્રાંત અધિકારી સુધી બધા ખેડૂત પાસે જોડાઈ અને ગયા હતા. અને લેખિતમાં આપણે વેપારી મંડળ છે, ટ્રક ઓનર છે, માલધારી વર્ગ છે, બોડી કેબિનવાળા છે, જે જે વિભાગના બધા લેખિતમાં આપ્યું છે. મેં પણ લેટર લેખિતમાં આપ્યું છે કે જે પણ કિસાન સંઘને જ્યાં જ્યાં આપણા હક માટે જરૂર છે એમાં અમે તમામ કોંગ્રેસના કાર્યકર્તા તરીકે નહીં પણ સ્થાનિક આપણે એક સ્થાનિક રહેવાસી છીએ અને આ પરેશાની છે આપણી, એના માટે કેમ જલ્દી નિવારણ આવે એના માટે પૂરેપૂરો અમારો સહકાર રહેશે. એની મિટિંગ સારામાં સારી સાહેબ કાલ થઈ હતી. હવે સાહેબ જો નહીં થાય તો કિસાનો જે પ્રમાણે ભેગા થઈ અને તમામ જે નક્કી કરશે અને એ અમને કહેશે કે આ પ્રમાણે આપણે કરવાનું છે, એને પૂરેપૂરો અમે સમર્થન દઈશું અને જે રીતે સપોર્ટ જોશે એ પૂરેપૂરો આપશો. સપોર્ટ એ ન કહેવાય, કારણ કે અમે અહીંયા રહીએ છીએ, અમને પણ એટલી તકલીફ છે, અમે પણ સ્થાનિક પ્રતિનિધિ છીએ. એટલે ખેડૂતોનું એવું હવે ભવિષ્યમાં એવું આયોજન છે કે મોટું આયોજન કરી અને ગામો ગામ જે જે તાલુકાવાર કે સુરબારી કને આપણે કચ્છમાં જે ખનીજ ખાતું જાય છે એ આપણે જવા ન દેવું, કે સરકારી જે આપણે ધ્યાન દેવામાં નથી આવતું આપણા પ્રત્યે એ પૂરેપૂરું આપણે એમને ધ્યાન દોરવું. આપણું જે એ નર્મદા નહીં તો ખનીજ નહીં, આ નર્મદા લાવો, કચ્છ બચાવો, એના સાથે અમારો જબરદસ્ત આગળ જતા તમામ ખેડૂતોનું, માલધારીનું, વેપારી વર્ગનું આ અબડાસા વિસ્તાર ત્રણ તાલુકાનો ગંભીરતાપૂર્વક આ આયોજન છે સાહેબ.